એ ચાર પાંચ મોડા, એટલે જીત કેમ અટકે? ફૂલડા લાયો એનો મેં દારૂડો બનાયો રે, એ દારૂડો પીધો. એ યુટ્યુબ, હા, પેલા સંપૂર્ણ ઘેર તો યુટ્યુબ ના દીધી મેં. ફોન કરવા દે. હાલો શંભુજી, તમારા ઘેર યુટ્યુબ પોકી જઈ રેડી, અને તમારી ડોશીએ ખાલી 200 જ આપ્યા હે. 200નું મોલાવે ક્વાર્ટર અને રેડી થઈને તમને ફોન કર્યો છે, એટલે તમે યુટ્યુબ જોઈ લેજો. વાડામાં નાખી દીધી હે. ઓકે, હા, શંભુડો પૂરો. હે ચાર પાંચ મૂળાના ફૂલડા લાયો, એનો મેં દારૂ બનાયો રે, હે દારૂ બનાયો એ પીતો હે હે.
એટલે આ પેલા ભરતનજીનો ફોન આવ્યો હતો કે વાળા મીટિંગ નખાઈ ગઈ છે ને અમને આવું શું કર્યું હોય? અડધી ઈટું આમ નાખી છે ને આ બધો હદ તો મારા એ લઈને નાખ્યો ને હારી હારી ઈટું હતી બધી બીજે પકડાઈ દીધી. અમને કર્યું શું આ બધું? આ રોડ જ છે નવરા તો. કાચી કાચી ઈટું લઈને હોય મારા વાળામાં ઢગલો કર્યો. હવે શું કરવાનું કયો? મારે પેલા મેં બોણી એ નકમી પૈસા લઈ ગયા પેલા એ ઘરે. હું રહી ગયો તો મને વળી 2 રૂપિયા લીધા, મને ખબર ના પડે કે મને બહાર હલાય તો ઘરે હતો જોતી નહીં કે ઈટું ચેવી લાઈન નાખી ગયા હોય વાળા મી જાય. મને બધું પોકતું નહીં ડોશીને. આ નવરું ફેર નવરો રોડા લઈને નાખી હોય વાળા. હવે આ રોડા શું કરવાનું મારે? પછી આ કોમના રોડો નહીં આરે. મારે ના હોય તો એમની જોડે જવું પડશે કે બુડો આવા ધંધા ના કરે કે મેં તમારે તો ઈટવા પાડો તો મેં તમને પૈસા આલ્યા કે લ્યો પેલી ઈટું મારા વાળામાં નાખજો અને છેલ્લે વધ્યું ઘટ્યું તમે રોડો મારા વાળામાં નાખી ગયા હો. એ છોકરા, તાર કાકો થઈ ગયા?
હા, મને શી ખબર?
શું મને શી ખબર?
તો એમને થોડી હું વાર રાખીને બેઠો.
એટલે ઘરે હોય તને ના ખબર હોય કે તાર કાકો ચકન ગયા હે?
મને નહીં ખબર.
તો પણ હું મેડો ક્યાં હવે તું?
હું એમ જઉં ને
એટલે તારા ને તાર કાકાના ધંધા આવા હે લે?
તો કેવા ધંધા હોય?
એ નહીં, તમારી જોડે પૈસા નતા તો તમે મારા ઘરે આવ્યા હતા, ખબર હે તમને?
હા,
કે શંભુજી પૈસા આલો કે પેલી ઈટું પાકશે ને તમારા ઘરે નાખી જાવ અમે.
તો 25 વર્ષ ઈટવા પાડે હોય, અમારું ઘર જ આવું હોય ને.
પણ તમારું કર્યું વાત સાચી, પણ તમને પૈસા કને જોડે લઈ ગયા? મારી જોડે લઈ ગયા, બરોબર? તો તમને એવી ખબર ના પડે કે પેલો ઈટો આપણે ચાલુ કર્યો હોય ફેરા મારવાનો, તો પેલે કે શંભુજીએ પૈસા લે તો પેલા એમને અહીં આલી આવીએ.
પણ મને તો પૈસા આલ્યા હે, માર લગતે થોડા હોય પૈસા, એમની લગતે હોય.
પછી નહીં, તારો કાકો મારા વાળા મીઠી ચીવી નાખીને ગયા હે, બધા રોડા હે, કશા કોમમાં મારે આવે જ નહીં.
ચેવી? પણ હું એમાં કશું જાણતો જ નહીં, મારે કોઈ લેવા દેવા નહીં, એ ગમે એમ રખડે તોય.
એમ બધું કાચું વધી ગયું ને ઈટવાળા, એ બધું મારા ઘરે નાખી ગયા. શું કરવાનું કે હવે મારે?
ઓય રોડું નહીં પડ્યું તમારે તો એવું હોય નાશ્યું હોય.
એમ 25,000 તો પેલા લઈ ગયા હતા તમે.
એમાં કોઈ હું જાણતો જ નહીં. પણ
પછી તો તારે યાર કહેવું પડે ને કે તારા કાકો પીન ફરે, હવે ફૂલ થઈ ગયા હતા, મારા મેં ફોન આવ્યો
એ પિત્તળ આખો દાડો પી પીને ફરે, મારે છે કે ગોતવા જવાના હવે અત્યારે એમને?
પાછા તો ફૂલ થઈ ગયા ને પાછા એમ કે લે શંભુજી તમારા વાળા મીઠું નાખાઈ દીધી હે કે, અને તમારા ડોશી પાછા મારા ડોશી જોડે બહાર લઈ ગયા.
તો ફોન કરો ના,
ફોન તો હવે નહીં લાગતો, હું એમને લગાવીને આવ્યો.
નહીં લાગતો?
કારણ હમણાં ઘડી કરીને ફોન આવ્યો હતો કે ઈટું તમારા વાળામાં નખાઈ જાય. હું તો જોવા ગયો તો અંદર બધા રોડા હતા.
ત્યાં કે જ્યાં હશે બીજે તો મેં જે ભાડા નહીં આપતો.
તો હાલ વાત હું આમ ગામ બાજુ જતા હું.
સારું આવે તો કહું, એ બાજુમાં આવે બરોબર.
આ બાવળીયો ચોથી આયો. ઓ વગાડો વગાડો બરો વાઘ આયો વાઘ. હા જક્ષી, તું ચૌ રખડી લે હે?
લે પરધનજી,
અલે હાથ ના મિલાવાનો હોય આપણે. તું એ પેલા શરમ આવે કે નહીં તને? હે
લે કેટલા દાડે ભેગા થઈ, રાત તો મિલાવો પડે ને.
ભાઈબંધ ના હાથ, ભાઈબંધીમાં હાથ નહીં મિલાવવાનો તને કહી દઉં છું હું તને.
ચો આડ્યા, ચો આડ્યા?
હા
લે પીજે લાગે
હા હા ના પીવામાં તો રેડી હાવ ઢટો થઈ ગયો હું. આજ તો કોઈ ગોઠવાનું જ નહીં. આજ તો આપણે ઈટું ના ખાઈ હે શંભુજી ની હે ઈકણી 200 લીધા અને એક ક્વાર્ટર તો તમને ખબર, અને એક ક્વાર્ટરમાં તો હું હે ને ડોન થઈ દઉં, તમને ખબર.
તો તમે પીજે, પણ મને ચો હરખી રીતે હેડવા દો.
આ ઈટું આપણી આવી જો, આ બધી ઈટું આપણી. આમ ખાલી આમ આમ જો, એ રવા દે રવા દે.
આવી ઈટ્યો
આ નહીં નહીં, આ નહીં આપણી, આ નહીં આપણી.
આ તમારી ઈટ્યો નહીં.
આ રહી જો, આમ જો ખખડાવો, કેવી ખખડે હે?
બરોબર બરોબર.
આ બધી ઈટું આપણી, તમારે લેવી તો કહેજો યાર, મફત આપી દઈશ હું, બરોબર?
તો હું કહું તને મને પીવરાઈ દો ને.
હા તો તમારે પીવું હોય તો હેડો મારી અંગાત. હે પૈસા આપણે લેવાના બાકી છે શંભુજી ઘેરથી યાર. હે તમે તમ નહીં સમજતા?
શંભુજી આગળ કેટલા લઈને આવ્યા તમે પેલા?
200
એ બાકી હિમ?
ખાલી 200 લીધા હે, બીજા બધા બાકી જ છે એમની જોડે, બરોબર?
બરોબર. હા તો લઈ આવીએ.
હેડો હેડો ના ગોઠે. એ જખી
હા
આ તો એવો પીધો હે ને, કોઈ બાકી તળો જ રાખ્યો ને.
હા.
એક આખું ક્વાર્ટર હતો ને, કોરે કોર ઠપકારી ગયો હું.
હા, ભાઈ હું એમ નહીં કહેતો યાર, મને એ ખબર નહીં પડતી.
હો હા, શું
તમે ઘડીક કોલસા વેકો, ઘડીક ઈટવા પાડો, અને તમે ધંધા કેટલા કરો છો?
આપણે હપ્તે જાતના ધંધા કરવાના યાર, એક ધંધા પર આપણે નહીં બેહવાનું. તને કહી દઉં હું, જો ઓપર
મને પાડશો યાર તમે પરધનજી.
ઓપર આપણે હે ને ઈટ્યુ કોલસા અને બધું, અને રહી જાય તો ઉકેડાય ભરાઈ દેવાના ગામડાના બધાને.
ઈટ્યુ કોલસા ઉકેલ આવતી
હા બધું, અરે બધું કરી નાખે.
બરોબર.
હા તમારે કેટલું પીસો તમે ખાલી કેવું? હા
આપણે તો માપે હો, ઘરે જવાનું અમાર.
એક ક્વાર્ટર ચાલશે કે બંબો લાવું?
ચાલી રે એટલું તો. ના ના, એક ચાલી રે.
એવું હોય કોઈ વાંધો નહીં, હું બેઠો હોઉં તમ ત્યાં પીવા.
હા હા, તો ફોન કર્યો
એટલે હોય ફોન તો યાર પલળી ગયો યાર, પલળી ગયો ફોન. હાલો,
એટલે પરતનજી સીધા ઉભા રહો ને યાર.
અલે રહી ગયો પડતે પડતે. હેલો, હા લે ચલે હતા ઈટું જોઈ લીધી? અલ્યા પૈસા તમે આપવાનું કહો, બીજી બધી વાત જવા દો, મને પૈસા પેલા પકડાવો મારા. હજુ હોય ને મને એક ભાઈબંધ મારો જીગરી મળી ગયો હોય અને અમારા બેન હજુ દારૂ પીવો પડશે, પછી જાય બંકા ગોટશે નહીં તોય. અને બીજો તમારે ફેરા જોતા 4-5 જેવા જોતા હોય તો નાહી દઉં હું, પણ તમે આરી વાત કરો પૈસાની. ઓકે? હા બખાડો ના કરશો તમે, તમે જે કરો કરો પૈસાની વાત કરો, પૈસાનું સેટિંગ કરી મને ફોન કરો. ઓકે?
થઈ ગયું ને પૈસાનું?
હવે તો બોલતો તો બખાડા કર્યા કરે યાર.
એટલે હાલો આવશે કે જવું પડશે?
હા ના આપણે જઈએ એક વાર, એ તો બોલતો તો બહુ, એટલે આપણે હે ને હોમે જઈએ અને હોમે ભટકા જ આપણે કો તો ઘરે ઊંઝ્યું હશે, એને શું કોમ હે?
લડો તો. હા તો વાંધો નહીં. હા તો ઘરે ઓટો મારતા આઈએ.
આગેવાન પણ આખો દાડો જોન તો કરતું હોય હે. હેડો. એટલે યાર તમે મને આવો છો કેમ ફેરવો?
પણ તમે યાર કરો એવું પી ગયા તમે.
હેડો. તું હે ને જીગરી ભાઈબંધ છી મારો.
હા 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 હા,
ઓકે રેડી? અને તને કોઈ બોલે તો આપણે કહી દેવાનું, એકે ફોને આ બંદો આવી જાય તમારી જોડે. ઓકે?
એવું ના હોય
આવો હવે રેડી. અને આપણે હે ને આ યુટ્યુબ હો ને અનરના પનર કરવા પડે, સમજે?
એવું એમ?
હા બધું કરવું પડે, આમાં મેળ ના આવે કોઈ. એટલે એક બગાઈનો ફોન આવ્યો લાગે. અરે આ તો સંપૂર્ણ જ છે.
ઉપાડો ઉપાડો.
એટલે શોપ કેમ બંધ થઈ ગયું? હા હા હેલો, હા અમે ચેક ગણી એમ? અમે તો ગમે તે હોય તમે ખાલી પૈસા આપવાનું કરો ને બીજી બધી વાત જવા દો યાર.
આટલે ઉભા હી આપણે પેલા મનુજીએ પેલો નહીં પાડી દીધો બાવરીઓ, ઈકણ આવી જાઓ. હો, ઈકણ તલે પાડે ઉભા હી આપણે. હા, હું જક્ષીજી બે જણા ઉભા હી, આવી જાઓ. હો, આ જો.
આવો.
આ તો ફોનમાં શંભુજી કેવા પડે, પણ આનો શંભુજી, આ શંભુડો યાર.
ત્યાં આગેવાન થઈને રખડાઈ રહ્યો જ ને.
ચિયો આગેવાન?
એ નહીં જાતના આગેવાન સમજે.
એ તો આગેવાન, એ તો બાર ગામના માટે, ગામડા વાળા માટે, આપણા માટે હીરો આગેવાન નહીં, હીરો શંભુડું કહેવાય આપણે, ખબર હે ને?
એની જાતને તો આગેવાન સમજાવ ને.
એટલે એ તો જાતનો હોક આગેવાન સમજતો, પણ હીરો ચડી પહેરતો ને તોનો આપણી અંગત રખડે હે. આપણે શેનો આગેવાન કહેવાનો એને? હે, તને ખબર નહીં પડતી? આટલે જ આવે તો ઉપર ઘડી ખાલી વાટ દો. કેટલે રહ્યું આ શંભુડું, કેટલે રહ્યું યાર? હે, આ વાળાની બહાર આપણે ઉભા હે તો આખા ઉભા હે.
આવતા હશે એ.
હે શંભુડું,
બે બંધો બંધો.
એ લે પરતનજી, તમને તો પેલો શરમ આપી જોઈએ યાર.
હો શાની શરમ? હા,
પણ એને તમે દારૂ પીપીને યાર બીજાને શું લે પથ્થર પાડો?
પણ તમને ખબર હે, દારૂ તો હું નેનો હતો ને 10 વર્ષનો, તારનો હું દારૂ પીવું છું.
પણ તમે પીવો તમારી વાત સાચી, તમે 25,000 તો પ્યાલા લઈ ગયા હો.
25,000 લઈ ગયો તો વાત તમારી સાચી છે, બરોબર?
હા એટલે તમે ઈટ્યું નાસી કે ખાલી રમત કરી વાળા માઈન બુડો?
પણ તમારા ઘરે ઈટું નહીં પોકતી? એટલે આખી કચકડા જેવી ઈટું તમારા ઘેર નાખી, ખાલી આમ ખખડાવજો તો પથ્થર ખખડશે.
એટલે ખખડાશો ને, હું જોઈને આવ્યો ઈટ્યું ને ડોશીને કહીને આવ્યો કે ડોશી તું હાજર નથી, આ ઈટવારે
હા,
શું કે હા? લે શંભુજી, હાલ હું તોકન એમની ઈટો જોઈને આવ્યો હો.
નાસી ગયા.
આમ કચકડા જેવો પસાવ પટકાવ તોય નહીં પકતી.
એટલે પણ એ કીટે હાજી નહીં, મેં બધા રોડ જ છે, કટકે કટકા હે.
એ હે ને, મારે આયરે હાથે મેં એ ઈટવા પકવ્યો હોય યાર, તમે કેમ નહીં સમજતા?
પછી તમે પી પી બધું રમણ ભમણ કરી નાખ્યું એમ કયો.
હા, તો પૈસા કાઢજો હટજો ફટાફટ, પીવા જવું પડશે મારે ને મારો ભાઈબંધ બેને.
તમે મારા 25,000 નો પોણી કરી નાખ્યું.
એટલે પાણી પૈસાનું ના થાય યાર, પાણી તો નદીમાં જતું હોય બુડો.
એટલે મેં વળી તમને હારા સમજ્યા હતા કો બચારા કો અમે રખડે તો કો બચારાને હાલવા દે 25,000 કોઈ ઈટવા બીટવા પાડે તો કો મારે ઈટું કોમમાં આવે ને એમને બચારાનું ઘર હેડે.
હે,
જક્ષીજી વાપરો તમે એ 25,000 પેલા લઈ ગયા કે તમારી ઈટું કે બોણાઈ છે કે પેલા તમારા ઘરે આવશે.
લે
બધે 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 હાલ દીધી ઈટવા અને ખાલી છે રોડો વધે ને એ બધું આવીને હજીરો મારા વાળામાં નાખી ગયા રે.
ના ના, 25,000 લઈ લીધા તમે?
પછી તો લેવા જ પડે ને.
તાવ કે પેલા રોડા નાખ્યા, ઈટીઓ નહીં નાખી.
હે, આ તો અનરના પનર કરીએ અમે યાર, તમને ખબર હે?
તમે હેડો મારી અંગે તમને બતાવું, હમણાં રોડા સિવાય કોઈ નાખ્યું વાળા.
એટલે મારી ઈટી હોય જ નહીં એવી યાર.
એટલે હેડજો તમે હેડજો.
ચાલો, પણ હું કહું, ઈટું જોયા પછી રેડી ઈટું હશે એટલે પૈસા મને મારા પેલા અને મારો ભાઈબંધ
એટલે પણ હજુ મારા 25,000 તો વળે જ નહીં યાર.
આ મારો ખાસ જીગરી છે, બરોબર? અને ઓને હું પીવરાવું નહીં ને તો મારી આબરૂ જાય.
લા શંભુજી,
એટલે શું હે રમતુજી?
તે બાજુ લઈને હેડ્યા થોડું
એટલે લપ વળગી પૂડો.
ચમ?
ઓહો હો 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 હો, આવો આવો આવો, તમે રહી જતી હતી.
એટલે મેં પેલી ઈટ્યું નથી મંગાઈ તો અમને મેં 25,000 પ્યાલા બોના ના કરીને આ લીધા.
હા, બરોબર.
એટલે આ તો હવે મને ક્યાં ખબર હતી કે આ નોરું પી કલા છે.
હા તે
તો આ તો હવે બે ટોપા નાસી ગયા, ત્રણ ટોપા વાળા. તો આ શું કર્યું ખબર હે? નવરા રોડ સિવાય કોઈ હે જ નહીં, મેં ઈટાડી તો હે જ નહીં, મારે ઘર બનાવું તો બને જ નહીં.
અને આ તો આઉટ હે.
બે ટોપર નાખી ગયા, ડોસી જોડે બહાર લઈ ગયા, 25,000 તો હજુ મોલે આલેલા.
ના હોય.
અને પા ફેરે ફોન કર કર કરે.
તે હવે ચાલ લઈને હેડ્યા હો.
હમણાં એમને એમના ઈટ્યુ બતાવો ને, જક્ષીજી આયા હે પા કે પીવડાવું મારે અમને કે પૈસા આલો, ફોન કરી કરીને એમ કે.
બતાવો તાન.
હો લે, હું બતાવો.
હેડો તમે હેડો એટલે ન્યાય આવે.
ચોકો જવાનું, તો જવાનું?
હું હેડજો તમે ઈટ્યુ નહીં જોવાની.
હારું હેડો, જાઓ તમે તો.
હા હેડો હેડજો, એ ચેવી નાસી જોવી હેડો મારે.
એટલે ઓલે ઈટુ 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 મારી ઈટુ હે ને, તમને કહું ઉપડાય છો હું.
એ ભલે બંધ થો ને ઘડીક, હવે બખારો મેલો હેડો ઈકણ ઠેકાણા પોખો.
હેડો. એટલે એટલે ઉતારે
અલે આવું ના હોય.
તમે પણ ઓછું પી પી ફરતા હોય તો.
એટલે તું મને પકડી લે ને. હે
એટલે તમે કડીખાન પડી જો યાર.
હા ઈટું નાસી હે.
આ જોજો, આ કે મેં એક ઈટ જ નહીં જોજો.
અલે આ એ આવી નખાઈ લે.
આ જક્ષીજી તમે જુઓ, તમારા ભાઈબંધની ઈટ્યુ જુઓ તમે. એટલે એમ કે કચકડા જેવી છે, પણ કોમાં ઈટ તો હાજી જુઓ ને કે.
હો, આ ઈટુ મારી જ નહીં.
લે પ્રધાનજી, તો બતાવી હતી તો યાર કચકડા જેવી હતી, હું તો યાર આવું હોય.
આ તો એમ કે મારી નહીં.
આ ઈટુ મારી હે નહીં, બરોબર?
એટલે તમે પેલા અંકિતજીનું ટ્રેક્ટર નહીં આવ્યું તમારું નાખવા?
અંકિતજીનું ટ્રેક્ટર સાચું, પણ હે ને આ ઈટુ મારી નહીં નહીં નહીં.
કાંઈ તમે ડોશી તો એમ કે રે હતા હંગાત.
તમારા ડોશીને પૂછી જો, ભૂલ પડે હે તમારી. આ ઈટુ મારી નહીં, તમને કહી દઉં.
આ બધી તમારી જ છે લાગત ચોલ કરે.
તમારે નાસી કોણ ગયું તાન?
શંભુજી જુઠ્ઠા બનાવ ધંધા ના કરતા, રોડા કોકડા હોતા હે ને, નકર મજા નહીં આવું. હ હું હવે નહીં ગોઠું કોઈને.
વાપરો આ ઈટુ કોની હાથું બોલી જાવ એટલે હું પતે હટજો વાત.
એટલે પણ એમના સિવાય આપણા ગામમાં કોઈ ઈટી પાડે?
આ બાટિંગ કરવા દે.
કોઈ ઈટી પાડે તો અમે બહાર લાયા હોય.
હે બીજું તો કોઈ ઈટુ પાડતું નહીં.
એટલે આ તો બહારની ઈટુ યાર, આ મારી ઈટુ નહીં યાર.
એ તમારી છે.
એટલે આ તમારી ઈટુ હોય.
આપણી ઈટુ હોય ને તો કેવી હોય ખબર? એકદમ લાલ. એ પેલા કઈ બતાવી હતી કે નહીં જક્ષીજી તમને કેવી હતી ઈટુ?
એક કચકડા જેવી હતી તો યાર.
પારો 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 કુનાઈ કા નાસી હતી?
ઈમન ઓમાં
પેલા ગફુરજી તો પડી હતી રી.
કરી દઈશ નહીં.
એટલે એ ઈટુ ઈયે રાડ પાડે હે.
કોણ?
કેરાય કપૂરજી.
અલ્યા ના રાડ પડે યાર.
એટલે બોખા પાડી રહ્યા કે ઝીરો થઈ જાય ઈટીઓનો.
એટલે એવું નહીં, શું હતું પેલા ઈટવા ખોલ્યો અમને, એટલે હારી હારી ઈટું ની હારી ને એ બધા પૈસા કમાવામાં લીધી, અને જે રાશિ ઈટા હતી રોડો એવું એ બધું ભરીને હોય નાખ્યું હોય.
હા હા એટલે આવું કરાયેલા તમારે આવ તો આપણે બીજા નાસી દેજો.
કેવું વાર્યું?
હોવટ ના ત્યાં એટલું તમારી હે.
આ ઈટુ મારી નહીં. ઉભા રહો એક વખત, છેલ્લી વખત હું પાક્કું નિદાન કરી લઉં, બરોબર?
એટલે તમારી હે.
તમે જોઈ લો, આ તમારો નંબર તો કમ્પ્લીટ ઉપર પૂડો.
કર લ્યો.
આ શું હોય? આ વન નંબર તમારો નહીં પ્રધાનજી, વન નંબર આ શું હોય?
લે પ્રધાનજી, ઈટો તો આપણી યાર વન નંબર વાળી છે.
આ તમારે ઈકન એમના પેલા એકન નાખી જોઈ લેજો, વન નંબર જ હશે.
અલ્યા તારી આ ઈટુ તો પેલા અંકિતિયાના મેં ગફુરિયા ની આરા રોડ નાખવાનું કીધા હતા અને ઓય નાખી દીધા એવું લાગે છે.
અત્યારે તો મેં જોઈએ બોખા પાડી રહ્યા હે.
લોચા કર્યા હે, હવે મારે કોઈ પાની દવા કરવી પડશે. હું કહું આ ઈટ્યુ હોય ને આપણી જ છે, બરોબર?
હા પણ તમારી આખી સાફ હે ઉપર બુડો.
આ ઈટ્યુ આપણે પણ મારા એ ભૂલ થઈ ગઈ થોડીક, પીવામાં થોડુંક વધારે આવી ગયું ને.
પછી તો તમારે ધ્યાન રાખવું પડે ને યાર.
પણ માપ રાખવું પડે ને તાણ.
પણ મને યાર ઓવરલોડ જ પીવા જોઈએ, હું થોડું નહીં પીતો. એટલે હા, હજુ તો બંબો લાવવાના રાતે પીસી જવું.
એટલે બમ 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 તમે કોકની પથારી ફેવડી નાખો હો યાર.
કોકના બંબા ફિટ કરી નાખો તમે.
આ હા ને,
આ 25,000 ના રોડા મંગાયા મેં તો મારે તો એવું થયું ને.
આ ગફુરિયાના રોડ હે, ગફુરિયાના. અને તમારી એ પોકી ગયા ભૂલથી. મેં પેલા કીધું હતું કે આ લાલ ટ્રેક્ટર ગફુરિયાની જવા દેજે અને વાદળી ટ્રેક્ટર હે ને એ તો શંભુજીની જવા દેજે. પણ પેલા બે ભૂલી ગયેલા હે, એટલે શું કરેલું ખબર? લાલ ટ્રેક્ટર શંભુજી આવેલું હોય અને વાદળી ટ્રેક્ટર ગફુરિયાની ગયેલું હોય.
પણ એ તો તમારે વહાં રહેવું પડે ને.
હા, મિસ્ટેક થયેલી.
મિસ્ટેક થઈ ગઈ હે,
વાપરો હવે વાત જા જા, પીધેલું અને કહેવાનું શું?
બરોબર?
એટલે પણ મારે તો બ્રો 25,000 નો સવાલ હે.
અરે પણ કરીએ કરીએ.
હું શું કહું,
વાપરો, એ આ ઈટું હે ને તમે ભરી જજો અને હાજી ઈટું હોય નાસી જજો અમને ઈકણ.
કોઈ વાંધો નહીં શંભુજી, ભૂલ થઈ ગઈ મારી. હવે આ ઈટ્યુ હોય ને હું બદલી દઈશ કાલ, બરાબર?
હા એમ બસ.
હવે પણ મારી એક નિવેદન હોય તમને, ખાલી બહો આલો આજ.
હું તો એક રૂપિયો નહીં હાલ. જેટલા બહા વખતે લેવા વધ્યા હતા એ તમે ડોસી જોડે લઈ ગયા હો.
હાર તો કોઈ વાંધો નહીં, તમારી ઈટ્યુ કાલ પહોંચી જાય. હેડ તને મારા પૈસે પીવો હવે.
જો વળો હવે, અને આ ઈટું ભૂલતા નહીં નાખવાનું.
હા ના ભૂલી, હવે કાલ હે ને ઈટવા શંભુજી તમે આવી જજો, બરોબર? એટલે તમારી રીતે તમે ભરાઈ લઈ જજો.
આ કેવી
25,000 ના રોડા નાસી ગયા મારું એને મારું કરી એટલે લેવા તો ગરીબ જેવો થઈને આયા હતા.
પણ ઓના કરતા તમારે બહારથી મંગાવવાની હતી. એટલે પણ એ તો આવા ખબર તો હે કે પિત્તળિયું હોય, તમારે એમને લેવાની જ ક્યાં આવતી હતી?
અને એમનો છોકરો હંગાત હતો તે મને કે લે શંભુભા હાલો ને કે હવે કે અમે કહે તો તમારી કણ કે પેલી ઈટું તમારી કણાલ છે.
એટલે એ દોઢાઈનો ભરેલો હોય એવડો પણ
અને અત્યારે કહેવા જો ને કે મારે શું જોવાનું કે એમાં કે તો કે મારા કાકાને જોવાનું કે તો ચે પીન ફરતા હશે કાન.
એરો હે ને દોઢાઈનો ભરેલો હોય.
એટલે હવે હું તો બધે કોણા રહ્યો, મારે તો 25,000 ના રોડા આવ્યા
એ તો હવારે નાખી જાય તો હવારે હેડો ના.
કાન.
તારે હેડો તાન, હું તો જઉં.
હારું હાલો.
સારું.
આ ખંચેરો.
હા.